કાલ ચક્ર, કાલ ચક્ર. ભૂલાયેલા ભૂતકાળને યાદ કરાવવાનો પ્રયાસ એટલે કાલ ચક્ર.
એ કાલચક્ર એક એવું ચક્ર છે કે જેમાં શક્તિશાળી નેતાઓથી લઈને સામાન્ય લોકો એ કાલચક્રની અંદર આવી જતા હોય છે.
અહીં તહીં ફરી ફરીને બોલનારાઓ બોલ્યા બાદ ફરી ગયા હતા, એ યાદ કરાવવાનો પ્રયાસ એટલે કાલ ચક્ર.
નેતાઓ વચન આપતા હોય છે, પ્રજા સાંભળતી હોય છે. બંને વચ્ચેના જે કાલચક્ર સતત ફરતા રહે છે.
ખોખલી છાતી પર ઢોલ પીટ્યા બાદ પ્રજાની પીઠ પર ઊંડા ઘા કરનારાઓને ઉઘાડા પાડવાનો પ્રયાસ એટલે કાલ ચક્ર.